ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ, ભૂલકણી રે ભૂલકણી. ટીંટા.
ભૂલકણી, એ ભૂલકણી, અહીં આવજો. જરા દરવાજે જોતો કોણ આવ્યું છે.
આ તો તમારી સહેલીઓ આવી છે.
સહેલીને કે ચંપલ બહાર કાઢે ને તે અંદર આવે.
છે સારું શેઠાણી. શેઠાણીએ કહ્યું છે ચંપલ અંદર કાઢો અને તમે બહાર બેસો.
ભૂલકણી, એ ભૂલકણી, અહીં આવજો.
એ આવી શેઠાણી.
તું તો કહેતી હતી તમારી સહેલીઓ આવી છે, હજી કેમ ન આવી?
તમે તો કહ્યું હતું ચંપલ અંદર કાઢીને તે બહાર બેસે.
ભૂલકણી, મેં તો તને એમ કહ્યું તું, તેમને કહેજે ચંપલ બહાર કાઢે ને તે અંદર બેસે.
અરે રે, હું તો ભૂલી જ ગઈ. શેઠાણીએ કહ્યું છે ચંપલ બહાર કાઢો અને તમે અંદર આવો.
નમસ્તે.
બેન, તમારું મોઢું તો દેખાડો.
હા, હતા ને હવે જોઈ લો ને મારું મોઢું તમે.
નેહલ બેન, તો તમે બહુ બદલાઈ ગયા.
તમે ઘણા દિવસે આયા ભાઈ, બદલાઈ જ જાવ ને. ભૂલકણી, એ ભૂલકણી, અહીં આવજો.
એ આવી શેઠાણી.
મહેમાનો માટે લીંબુ પાણી લઈ આવ.
એ લાવી શેઠાણી.
થુ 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 થુ. ભૂલકણી, તે આ શું બનાવ્યું છે?
તમે તો કહ્યું હતું મહેમાનો માટે લીંબુ અને પાણી લેતા આવ.
લીંબુ પાણી એટલે શરબત થાય.
અરે રે, હું તો ભૂલી ગઈ.
ભૂલકણી, એ ભૂલકણી, અહીં આવજો.
એ આવી શેઠાણી.
હું મહેમાનોને લઈને બગીચામાં જાઉં છું, તારે કીધું ઘીના લાડવા અને પાણીના પોતા કરજે.
એ સારું શેઠાણી. લાવ તાણે ઘીના પોતા કરી નાખું અને પાણીના લાડવા બનાવું.
લાડવા બનાવી.
ટ્રીન. અરે બાપા રે, મારી તો
મારો તો હાથ જ મારી કેળ જ ભાંગી.
ભૂલકણી, તને ખબર છે આ બધા માણસો હોય છે તે તો મારી આબરૂ કાઢી. ભૂલકણી, અહીં આવજો.
એ આવી શેઠાણી.
મહેમાનો માટે નાસ્તો લઈ આવ.
એ લાવી શેઠાણી.
ભૂલકણી, તે આ શું બનાવ્યું છે?
તમે તો કહ્યું હતું પાણીના લાડવા બનાવજે.
ભૂલકણી, તું ફરીથી ભૂલી જાય. મેં તો તને એમ કહી તું ઘીના લાડવા બનાવજે.
અરે રે, હું તો ભૂલી જ ગઈ.
ભૂલકણી, એ ભૂલકણી, અહીં આવજો.
એ આવી શેઠાણી.
હું મહેમાનોને લઈને સંગીતમાં જાઉં છું, ત્યાં લગી તું કૂતરાને વારું, બિલાડીને દૂધ ને ભેંસને સાકરથી બાંધજે. બીજી દાન કહું.
ના શેઠાણી. તમને બધાને ખબર છે શેઠાણીએ મને શું કીધું હતું? કૂતરાને દૂધ અને બિલાડીને વાડું. આલે કૂતરા તારું દૂધ ને આલે બિલાડી તારું વાડું.
ટ્રીન ટ્રીન.
આ શેઠાણી તો જો કેવી છે, ઘડી કે બેસવા નથી દેતી.
ભૂલકણી, તે આ શું કર્યું છે?
તમે તો કહ્યું હતું કૂતરાને દૂધ અને બિલાડીને વાડું.
મેં તો તને એમ કહ્યું તું કૂતરાને વારું ને બિલાડીને દૂધ.
અરે રે, હું તો ભૂલી જ ગઈ.
બધું કામ થઈ ગયું?
ના, એક કામ બાકી છે, તમે ચાલો મારી સાથે.
ભૂલકણી, તું આ શું કરે?
હું ભેંસને સાકરથી બાંધું છું.
હું તને ભેંસ દેખાવ છું?
તમે તો મારા માટે ભેંસ જ છો.
આ ભૂલકણીને નેહલબેન ક્યાં ગયા?
નેહલબેન, તમે ક્યાં છો?
હું અહીંયા છું, તમે મને છોડાવવા આવો. ભૂલકણીએ મને સાંકળથી બાંધી દીધી છે.
તમે મને કાજુ બદામ અને મારો પગાર નથી વધારતા તે બદલ હું ભૂલી જાઉં છું.
હવે તારો કાજુ બદામે તને ખવડાવીશ ને તારો પગારે વધારીશ, પણ તું ભૂલતી નહીં.
એ સારું શેઠાણી.